હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કે. હંમેશા ને મોજમાં અને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી અત્યારે છે ને આજે તો આપણે ઘરનો વ્લોગ બનાવવાનો છે, કારણ કે અત્યારે છે ને દશામાના વરત ચાલી રહ્યા છે એટલા માટે. કારણ કે જો કે આમ એટલા માટે નહીં, પણ હું એટલે ઘરે રહું, હું કે જો કે દશામાના વરત રહું છું ને એટલે. તો અત્યારે આપણે તો બધું કામ ઘરનું કરી નાખ્યું છે અને રસોઈમાં પણ આપણે શાક ને એવું બનાવી નાખ્યું છે, ભાજી વઘારી નાખી છે, દાળ ભાત બનાવી નાખ્યા છે. કારણ કે અમારા ભા થોડાક બીમાર છે, એમને ઓપરેશન કરાયેલું છે, તો એમની માટે દાળ ભાત ને એવું બનાવ્યું છે. ને બીજા એમની માટે જો કે મારા હારાની પણ શ્રાવણ મહિનાનો એ પણ રહે, એટલે શંકર ભગવાનનો મહિનો, જો કે અત્યારે શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે, તો એમની માટે છે ને ભાજી બનાવી છે અને બીજા માટે રસાવાળું શાક બનાવ્યું છે. અને આજે આપણે છે ને ઘણા દિવસોથી છે ને અમે જો અત્યારે વરત રહું છું ને તો ઘણા દિવસોથી ને અત્યારે ઘરે છું. જો કે ઘરે ઓછું રહેવાનું થાય અને વધારે છે ને આપણે વગડામાં જવાનું થાય, તો અત્યારે મારા હાહુની બે બધા જ્યાં છે વગડામાં અને હું એક જ ઘરે છું. હમણાં બધા આવશે ઘરે, પણ એમ પણ આજે દશામાના વ્રત છે, જો કે મારે જવું હતું આજે તો, પણ એમાં એવું થયું આજે દશામાની ગોણી વ્રત જો કે ઉજવે છે તો ત્યાં હું ગોણી થઈ છું, તો ત્યાં પણ જવાનું છે. એટલે આજે હું અહીંયા ઘરે ને ઘરે રહી અને ઘરનું કામ આજે કરવાનું હતું બધું. તો આજે ઘણા દિવસોથી છે ને આપણે ઘરનો વ્લોગ નહોતો બનાવ્યો, તો આજે મેં કીધું હાલો ઘરનો થોડોક વ્લોગ બનાવી નાખું. તો આજે આગળ વ્લોગમાં બનાવી રહેજો. અને હા મિત્રો, ઘણા દિવસોથી છે ને આપણે ઘરનો વ્લોગ નહોતો ને આજે છે ને બધું ઘરનું તમને એને દેખાડું. જો સામે બે રૂમ છે ને, તો આ સાઈડનો રૂમ છે ને એ મારા હાહુ એમનો છે ને આ આ સાઈડનો રૂમ રહ્યો ને એ મારા મા ને ભાનો છે. અને આ સાઈડ રસોડું છે ને એક રસોડું અહીંયા પણ છે. તો આ ઉપરનું રસોડું છે ને અહીંયા છે અમારા ઘર. અને હા, તમને એને ઘણા ટાઈમથી છે ને આપણે દુકાન નહોતી દેખાડી, તો આજે છે ને તમને હાલો દુકાન, જો કે અત્યારે ઘરનો કલર છે ને અલગ જ કંઈક લાગે, એટલે જો કે અહીંયા બહુ બોલાય પણ નહીં, તો અહીંયા બધાય હોય એમ. તો આજે હે ને મારી દુકાન ખુદની, તમે ઘણા બધા વ્લોગમાં કહેતા હતા ને કે દુકાન દેખાડો દેખાડો, કોમેન્ટ બધા ઘણા ઘણા કરતા હતા, તો આજે હું તમને દેખાડું કે મારી દુકાન કેવડી છે. જો કે બહુ મોટી નથી, નાની એવડી છે, પણ આજે તોય તમને દેખાડી દવાનો. તો આ રીતના કંઈક છે આપણી દુકાન. અને અહીંયા છે ને આ બહારનો દરવાજો છે. જોકે વસ્તુ બધી છે ને અત્યારે આમ જેમાં એમ પડી હોય, હજુ આપણે થોડું ઘણું હમું કરવાનું બાકી છે, પણ પછી હજુ થોડીક વાર છે એટલા માટે. અને ઉપર પણ ઘણું બધું પડ્યું હોય ને અહીંયા સાઈડ આ સાઈડ છે ને ઉપર બધા ચંપલ પડ્યા.
અને આ છે આપણો ફોટો, જો કે આપણે કઢાયેલો છે, બહુ મસ્તનો. આખા ઘરમાં છે મને આ ફોટો એક જ ગમે ભાઈ, કે જો કે સેટ ને એવું બધું કંઈ નથી, આ ફોટો એક જ અહીંયા રાખ્યો. થોડીક સેપટ ચડી ગઈ. અને અહીંયા છે આપણું લેપટોપ. જોકે લેપટોપ હમણાં થોડાક દિવસથી છે ને પડ્યું છે, પણ આપણે હજુ જવાનું છે લેપટોપ લઈ. અને તો અહીંયા છે આપણું આ લેપટોપ. અને અહીંયા ઘણી બધી આપણે જો વીડિયો બનાવવાનું એનું માઇક ને બધું, પણ આ તો ખરાબ થઈ ગયું છે, બીજું લેવાનું છે. અને અહીંયા જો અમે મારા આણીની વસ્તુ છે ને મેં અરીસા સિવાય કંઈ રાખ્યું જ નહીં, અરીસો એક જ રાખ્યો. તો આમાં છે ને આ બધી બંગડી છે, બધા ખોખામાં નકરી બંગડી જ તે. જોકે અમારા બૈરામાં તો વધારે બંગડીને એવું જ વધારે હોય લેવાની વસ્તુમાં, તો એવી વસ્તુ વધારે રાખવી પડે. તો આ રીતના કંઈક છે આપણું દુકાન. અને અહીંયા આપણે જો કે ને આ એક રૂમ હતો તમને દેખાડ દઉં સામેની સાઈડ. જો અહીંયા હે ને અહીંયા આપણો આણાની વસ્તુ બધી અહીંયા પડી. બે કબાટ છે, જો કે એક મારો અને એક અમાર હાવ એમનો છે. અને હા, એક રૂમ તો તમને દેખાડવાનો રહી જ ગયો કે જો કે મારી દેરાણીનો, હાલો તમને એ પણ દેખાડી દઉં આજે. તો આ રૂમ છે અમારી મારી દેરાણી એમનો. તો અહીંયા આ રૂમ છે મારા દેરનો, જોકે પંખો ચાલુ થઈ ગયો. મસ્તનો ફોટો છે આજે રાધા કૃષ્ણનો, બહુ સરસ મજાનો છે. તો આ આવી રીતના કંઈક રૂમ છે અમારા દેર એમનો. જોકે તમને આ વ્લોગમાં આપણે ક્યારેય લીધો નથી, પણ અત્યારે તમને વ્લોગમાં દેખાડું, ક્યારેય દેખાડ્યો નથી ને એટલે.
અને હા મિત્રો, આપણે ઘણા ટાઈમથી છે ને આપણો વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે દશામાના વરત ચાલી રહ્યા હતા ને આપણે એને ટાઈમ જ નહોતો. તો આજે હું ઘરે હતી તો મને એમ થયું કે હાલો આજે ઘરનો જ વ્લોગ લઈ લઉં, કે ઘણા બધા કોમેન્ટો કરતા ને કે તમારું ઘર કેવું છે અને તમારી દુકાન કેવી છે ને એ બધું. આજે તો મને એમ થયું કે હાલો મને આજે બધું એને ઘરનું બધો વ્લોગ તમને દેખાડો. ને વગડાનો તો તમે રોજ જોતા દેશો, તો જો કે આપણે ઘરે ઓછું રહેવાનું થાય, પણ અત્યારે દશામાના વ્રત ચાલુ છે એટલા માટે એક દિવસ આજે, એક દિવસ નહીં, જો કે આપણે બે ત્રણ દિવસ, ત્રીજો દિવસ ચાલુ છે આજે, એટલે ત્રણ દિવસથી આપણે છે ને ઘરે ને ઘરે છીએ, વગડામાં ગયા જ નહીં. જવાનું થાય પણ બપોર પછી જવાનું થાય છે. બપોર પછી અને ભેંસુને એવું દોવા જવું પડે. તો અત્યારે છે ને આપણે બે ભેંસું તો ઓલરેડી દોતા જ હતા, તો અત્યારે છે ને ત્રીજી ભેંસ પણ વિયાણી છે, તો બપોર પછી એને આપણે ભેંસું દોવા માટે જવાનું. તો હજુ મારા દેરાણી એ બધા આવ્યા નથી, એ બધા વગડામાં છે ને હમણાં બધા આવશે. અને હા, બપોર પછી આપણે વાડીએ પણ જવાનું થાય છે, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
અને બેટું
જો અમારે ગાંડો ખાવા માંડ્યો છે. હું ખાસ જઈને
પાજી પૂરા
ભાજીને ભૂંગળા. જો ભાઈ જો જાગ્યા છે બપોર પછી ને જાગીને કે મમ્મી માર કે ભૂંગળા ને ભાજી ખાવું છે. જો જો ફોન જોતા જોતા ભાઈને ખાવું પડે નહીં. વાડી આવું હે ને વાડીએ, ચાલો ઘડીક રહીને પાછું જવાનું છે આપણે વાડીએ. હાલ મિત્રો, તો આવી ગયા છે મેં વાડીએ. અને વાડીએ જો જૈનમ ભાઈ ઓલી બાજુ રમતા હતા ને એ બાજુ એને છે ને પાડો હે ને અમારે બાંધતો હતો, જો કે અમારી ફેમિલીનું ન્યુ મેમ્બર, તો એ બાંધતો હતો ને ભાઈએ જો છોડી નાખ્યું હે ગાંડા ભાઈએ જો. તો પણ તને કોઈને કીધું તું દોઢો કોઈને કર્યો તો હુલાન તો સોડ્યું બાંધી દેવા હાલ. તો જો આમાં નવું બદુડું હે, જો પાડો હે પાડો, બાંધી દેવા બસ ને બાંધી.
હલતું નહીં હવે. એ
રાધીબેન હર્ષિતભાઈ જો આમ રમે અય ને આમ જઈશ આમ ઉલકોર ખાયતરામાં બાઈન નહીં લલાય આમ
હું બેન ઊભી રહીને કરતા બધા એ ભાઈ ભાઈ
ભાગસી આમ હમણે તને પાડશી. બાંધ
પાડ દે પાડ દે કરે પાછું
જો આમ સિંદડું રહ્યું.
હાલે.
ભાગી જાય કા?
આ છે અમારી ન્યૂ ભૂરી અને ન્યૂ ભૂરી અમારે આ એનું બધું છે. જો અત્યારે છે ને ભેંસું બાંધી એને ના જો બાપા
સમજે ફોટા પાડો હે, સમજે ફોટા પાડો, સમજા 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 લે.
પડી તારે હોય હું હે ગાંડિયો. તો જો બપોર પૈસે આ બેન હે ને વાડીએ બહુ જ ગમે, વાડીએ એમને બેન હે ને રમવા આવવું જ પડે ને આવવું જ પડે. તો અહીંયા છે આ સાર અમારી જો કે નાખેલી જ છે ને આ સાઈડ જો ભેંસ અમારી બાંધેલી અને એક ઓલી સાઈડ છે. તો અત્યારે છે ને ત્રણ ભેંસું છે, તો ત્રણ અત્યારે ત્રણ દોવાની હોય. તો જો કે જો અમે આવ્યા છીએ ઘરેથી અને ત્રણ ભેંસો હજુ દોવાની બાકી છે. અને હું તમને દેખાડું કે અમારો સહાટિયો જો અહીંયા, તો આ સાઈડ અમારો સહાટિયો છે અને આ સાઈડ જો અહીંયા આપણે છે ને પોદરા જો કે નાખવાના હોય. અને જૈનમની જો બધા પાસા રમે અને એની પાછળ ની ખાતરો છે, જો કે એના પાણી વધારે હોય વરસાદની આવે એટલે જો કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો ઓલું કરવું જ પડે ભાઈને. જૈનમ ન્યાનો કઈ હળી કરીશ, પાણી નીકળશે. તો હાલો જો આપણે એને ખોળ કાઢવાનું છે અને ખોળ કાઢી અને પછી આપણે એને ભેંસું દોવાનું ચાલુ કરવાનું છે, કારણ કે આજે મોડું થઈ ગયું છે. અને આમ પણ આ ખોળને એવું કાઢી નાખું ને એટલે પાછું મારે દશામાં જો કે જવાનું થાય. જો ખોળ તો આ ત્રણેયમાં એને ખોળ કાઢવો પડે. જો અહીંયા બાઈક બે પડ્યા છે, આ તો અમારું નહીં, આ છે કોકનું, પણ ઓલી સાઈડ પડ્યું એ અમારું જ છે. અને અહીંયા પંખો છે, પંખો રહ્યો ને કારણ કે અમારા દાડિયા છે અહીંયા હુવે એટલા માટે. આ બોક્સનું છે કંઈ ખબર નહીં હવે. ખેડૂત ખેડૂત tour kit, Mount Abu, Ambaji, Kuldevi agro. ઓહો હો, ખબર નહીં આ શેનું હે, આ શેનું હે, આ શેનું હે?
દવા
શેની દવા?
કપ્પાની.
હમ કપ્પાની દવા હે.
કપ્પાની.
જો પાર્સલ આવેલું છે, ક્યાંથી આવ્યું?
એ માં અહીંયા લખ્યું નથી બધું.
સુરેન્દ્રનગરથી. હા, જો અહીં લખ્યું છે. હાલો, તો સુરેન્દ્રનગરથી આ પાર્સલ આવેલું છે ને એ પણ દવાનું.
હા, બરોબર કાઢો ને.
હા, જો ખોળ કાઢું જ છું.
દવા દવા તો
ખોળ કાઢવાનો હોય ને, જો હું તમને વાત કહી દઉં કે ક્યારે એને ભેંસ દોતા ન શીખવું, કારણ કે જ્યારે તેમ દોવાનું ચાલુ કરી દઈશું ને એટલે પછી માથે આવી જશે અને પછી રોજ તમારે દોવા જ પડશે, દોયા વિના હાલશે ને. જો કે ગામત્ર પણ જવાનું હોય તોય ભેંસું માથે રે દોવાની એમ. જોકે હું તો વહી જાઉં, હું એવું નથી રાખતી. મેં તો કીધેલું જ છે, જો આપણે ગામત્ર તો જઈશું, બાકી ભેંસું દોવું હોય તો દોવો એમ. આમ દોઈ લો, જ્યારે મારે અહીંયા રહેવાનું હોય ત્યારે દોઈ લો, પણ આમ નહીં. અત્યારે ત્રણ ભેંસું હે તો ત્રણેય દોઈ પડે એકલા એકલા. જોકે મારે હાહુને આવે છે, આવડે છે, પણ ઘરે પણ કામ કરવા રહેવું પડે તો એ ઘેરે. જો ઓલા બધા રમતા રમતા આ આ સાઈડ આવે. હું થયું હું થયું એને?
ટ્રેક્ટરમાં ચડવું.
હેલા આયા
આ જાડી જાડી જાડી. ઓ ભૂખડ આવી આવી. ઓ આપણી ભૂખડ આવી. આ આપણી ભૂખડ આવી પણ.
ભૂખડ વાળા હમણાં ઝાપટ નાખીશ. ભૂખડની માં તને બહુ ભાવે હે?
હમ નિશાની ખવડાવી.
ક્યાં રામા પીરે બી તે પરસાદી નો લાય,
પરસાદી છે તારા શું છે?
પણ એ દશામાં લઈ જવાની હી.
ઈ પરસાદી હમ ઈ પૈસા તારે દેવા પડે તો જ તારી બાધા પોકે,
મજા ધરાણે બાધા જાય, પરસાદી લઈ જવાની.
તો જ તારી પરસાદી ગણાય. અમારી નક્કી અમારી ગણાય કા બેટા?
બાપ દીકરો બે મંડાણા. જો ભૂખડ, એ ભૂખડ, એ ભૂખડ,
શું છે? હા
તો પાણી પૂરી પ્રેમ ખા.
ભૂખડ, એ ભૂખ. તું મને બહુ
આ ભૂખડની બાઈ માની
નાખીશું જ એક ઝાપટ.
તને પડી.
જો આખી ડીશ ભરીને ઉલાળી જો. પરસાદી હે, બાને શાખવા દઉં.
સાયકલ રાજી સાયકલ પછી તે જાજી ન ધીરે ધીરે ખવાય.
પરસાદી મારે ખવાય નહીં. લે
લે ભૂખ નકરી ભૂખ જ શું નકરી હાવ.
હા, પરસાદી પૂરતું જ ખવાય તમારે.
એ જરીક પ્રસાદી પૂરતી જ લેવાય.
પ્રસાદી જ ખવાય. હાલો
અબા આપણે ભૂખડી.
જાજી ન લેતી તું તો ધરીને ખાઈ લે.
તે પણ પ્રસાદી જ લેવાનું, તમે ભૂંડો વાત કરો.
તે પણ જરીક જ લેવાય, પ્રસાદી કોને કે?
લ્યો તો મૂળ તો પ્રસાદી હે ને.
ના, દશામાં એ નહીં, આટલી કર લેવાય.
હા,
આટલી કર લેવાય.
ખા ખા ન કરવાની હોય અહીંયા જેમાં ક્યાં તું તારે નકરી ભૂખ હે, ખા ખા કરશે બધું. હા, બીજો શબ્દ ભરતી નહીં,
ખડ.
બોલ બોલ.
મંડી પડી ભરવા. શું બોલો બોલો, એમાં જીત લઈ લે, નથી તો ગમતી જ ઓલી હે. હવે તાર મૂકો ભરશે બીજું
એ ભૂખ,
ખાવા મહિના બગાડે બધું.
ચંપલ કાઢ
બાન દીકરો બે ભૂખ હે, બાન દીકરો બે હંતાડ દે મજા લે.
એ
માન દીકરો કઈ નહીં કે જેમાં
કંઈક વસ્તુ લાવે ને તો હંતાડ દે. નહીં નહીં હંતાડ દે ને,
કે જેમાં તું હંતાડે કે
તે તે રાતે તો રાતે તમે નાસ્તો કરવા અને હડપ લાવવા મૂકી દે ગાંડાઓ.
હંતાડ દે ને. હા તો એમ મેં કહી દે, તમે તમારું કરો ને તમે હંતાડ દો કબાટમાં તું ને બા બે, ખબર હે ને?
કે જેમાં અમે ત્યાં કબાટમાં જ્યાં મૂકી દીધું.
ભૂખે બે,
બસ બસ, આ દીકો
ભૂખે ભૂખ.
ખાઈ લે, હવે
ખાવાનું જ ખાઈ લે ને.
ખાઈ લે,
મારી નાખીશ.
ખાવાનું કઈ ને ખૂટી રહી છે હમણાં મંડાણો હું.
નકર તાર પપ્પા મંડાણે લાગી જાય.
કોણ વેચતું તું?
રામા પીરે માં તારે છોકરા લઈ લઈને દીકરો આવતા જાતા તમારે એક જામ તો સારું હોય, જાજુ હોય આટલું એટલું જેમ હે
હેલો મિત્રો, તો પાછા આપણે આવતા રહીએ છીએ ઘરે અને ઘરે આવીને આ જૈનમભાઈએ જો ખાવાનું ચાલુ કરી દે.
તારી માની તું
ગાયરું બહુ બોલે, કારણ કે બાન દાદા બી બહુ, ઇન બાન દાદા બી બહુ મોઢે ચડાવે ને એટલે.
એ ખાવાનો ભાગ પાડ દો.
જૈનમ
તું
જો આ તો ખાસ ઈ બહુ મોઢે ચડાવે,
આટલું તારું,
ચડાવે તો ખરા જ તે ને.
ચડાવે ખરા તેન વાળા પાછા
એટલું ન લેવાનું હે.
છોકરાનો લાડ નો હોય તો કોને?
એ મોઢે બહુ ચડાવે ને એટલે જો બહુ ગાયરું બોલે ગાંડો.
આટલું તારું, આટલું મારું.
અને હા મિત્રો, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, આવો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.